દાદા એને વડવાય રવિરાજભાઈ, કાળી ચૌદસના દાડે 9 કાચા 9 પાકા 84 લીંબુના પાઠ કર્યા હોય. દાદા નરસંગના બાપ કહેવાય છે કે હવન હેતેથી કરાયા હોય અને જો કદાચ કસ્તુરી કેવડો જાયફળ બદામના નામ લઈ અને એના જો હરિના હવન હેતે કરાઈને જો હોમિયા હોય ને એનો નરસંગ આવો બાપા. પણ કોઈ તમારા નરસંગના નામે રાવા રગતિયા ખીમડિયા બોડિયા પાંચ આખરિયા જો કદાચ મઢની મેલપા બેહી ગયા હોય ને એનીથી ઊંચી આંગળી ન થાય. પણ એ તો બાપ કહેવાય છે કે ચૌદસના દાડે જો કદાચ અસલ દાઢિયાળો બેઠો હોય અને જેદી દાઢિયાળો ચેદી આવો, દાંત કડાકર વાગે તરત દાદો ન આવો, પણ જેદી બાપ કહેવાય છે કે જોગણીઓ જોવા જાય ને તેથી આ દાદો હાથ પાતાળ હોહરો ઉતરી ગયો હોય ને તો એને જાગવું પડે. પણ કેવું કે જોગણીઓ જોવાને હાલી દાઢાળાના રૂપ, એ જોગણીઓ જોવાને હાલી ડાઢાળાના રૂપ જો, આ જોગણીઓ જોવાને હાલી ડાઢાળાના રૂપ જો, આ ડાઢાળો દાઢી લઈ આવ્યો 14 ભુવનનો નાથ, આ ડાઢાળો દાઢી લઈ આવ્યો 14 ભુવનનો નાથ જો. હે મારો સ્વામી હે બળવંતો હવની મોરી હાલે, હે મારો સ્વામી હે બળવંતો હવની પેલા હાલે, હે હવન કરાવો હે હરિના હવન કરાવો હે તેરે, હે હવન કરાવો હે હરિના હવન કરાવો હે તે, જે કોઈ મારા વેરી દુશ્મની ના લેખા લેજે રે, જે કોઈ મારા વેરી દુશ્મની ના લેખા લેજે. લીંબુ કામણ ગાળા નરસિંહ લીંબુ કામણ ગાળા રે, લીંબુ કામણ ગાળા નરસિંહ લીંબુ કામણ ગાળા, લીંબુ કામણ ગાળા દાદા લીંબુ કામણ ગાળા રે. લીલા ને જારે તારા પીડા ને જા, દરિયાની દેવી તારા લીલા ને જા, એ લીલા ને જારે તારા પીડા ને જા, સિંધુડી દેવી તારા લીલા ને જા. એ તારો રે મારી નાવડા તારો, સિંધુડી મારી મારા નાવડા તારો રે માં. મારી વડ પાવાની હલાયુની રમનારી, મારી પાવાના રાગની દેવી, મારી પાવાના રાગની, મારી રાજા પતેહના કુનારથની દેવી.